આજે ફાગણ વદ તેરસના યાત્રાધામ અંબાજી નજીક કોટેશ્વર ખાતે આદિવાસી ગરાસિયા સમાજનો નવહતી મેળો ભરાયો હતો. આ મેળાની મુખ્ય ખાસિયત એ છે કે આદિવાસી ગરાસિયા સમાજના પરિવારમાં જે પણ વર્ષ દરમિયાન મૃત્યુ થાય છે, તેમની અસ્થિઓ તે સાચવી રાખતા હોય છે અને ફાગણ વદ તેરસ એટલે કે આજે એ અસ્થિનું વિસર્જન કરતા હોય છે. આ અસ્થિએ જ્યાં સુધી પોતાના ઘરમાં સાચવી રાખે છે, ત્યાં સુધી આદિવાસી ગરાસિયા સમાજના લોકો નવા કપડાં પહેરતા નથી કે નવા દાગીનાઓનો ઉપયોગ કરતા નથી અને પરિવારમાં કોઈ પણ લગ્ન પ્રસંગ પણ કરતા નથી. આજના દિવસે અસ્થિનું કોટેશ્વર મહાદેવના સાહિત્યમાં વહેતી સરસ્વતી નદીના કિનારે અસ્થિઓ પધરાવવામાં આવે છે. ત્યારબાદ મૃતકના પરિવાર દ્વારા તેમના પાછળ રુદન કરતા જોવા મળે છે. આ દ્રશ્યો મેળામાં આવેલા તમામ લોકોને આંખે અસુર ઊભીની થઈ ગઈ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સમયાંતરે આદિવાસી ગરાસિયા સમાજના લોકોએ અને તેમના આગેવાનો મેળામાં ઘણું પરિવર્તન અને મેળામાં કડક નિયમો પણ લાગુ કરવામાં આવ્યા છે. અગાઉ નવતીનો મેળો રાત્રે ભરાતો હતો અને સુરક્ષા અને સલામતી માટે ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થતી હતી. ઘણા લોકો નશીલા પદાર્થો પીને મેળામાં સામેલ થતા હોય છે. તેમના ઉપર સમાજ અને બનાસકાંઠા પોલીસ દ્વારા લાલ આંખ પણ કરવામાં આવી છે. નવતી મેળાની પરંપરાને પવિત્ર જળવાઈ રહે તે માટે પગલાં લીધા છે. Umesh Panchal, યુવા news network, Ambaji, Gujarat.
થઈ ગયું.
કોટેશ્વર નવહાતીનો મેળો સમસ્ત ગરાસિયા સમાજના જે લોકો મૃત્યુ પામેલા હોય એમનું અસ્થિ સંગ્રહી રાખવામાં આવતું હોય છે. એ અસ્થિને વિસર્જન કરવા માટે ફાંગણવાદ તેરસના રોજ એક જ દિવસે અગાઉ આ ફૂલ ગોળવામાં આવતું હતું. પરંતુ હવે ધીમે ધીમે વસ્તીના વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોને સુવિધા મળી રહે એના માટે વર્ષની અંદર તેરસથી ચાલુ કરી હવે પછીના દર સોમવારે પણ ફૂલ ગોળવાનું ચાલુ રહેશે, જેથી કરીને લોકોને સુવિધા મળી રહે અને એકા સાથે વસ્તી ભેગી ના થઈ જાય એના માટે સમાજે આ નિર્ણય લઈ અને હવે પછીના દર સોમવારે પણ મેળો ચાલુ રહેશે. નવહાતીનો મેળાનો મુખ્ય અર્થ એવો થાય છે કે ઘરમાં મરણ પામેલા સ્વજનો હોય એમનું અસ્થિ સંગ્રહ રાખવામાં આવે છે. જ્યાં સુધી અસ્થિ ના પધરાવવામાં આવે ત્યાં સુધી એનો શોક મનાય છે. નવા કપડો ના પહેરી શકે, નવા દાગીના ના પહેરી શકે, સારા કોઈ પ્રસંગ ના કરી શકે. અને આ નવહતીના મેળામાં ફૂલ પધરાયા પછી એ શોક એનો પૂર્ણ થાય છે અને નવા કપડો છે, દાગીનો છે, નવા પ્રસંગો પણ કરી શકે છે. એટલા માટે એને નવહતી કહેવાય છે. એટલે જૂનો દિવસ પતી જાય અને નવો દિવસ ત્યાંથી ચાલુ થાય છે. અને નવહતીનો મેળો પરંપરાથી અમારા બાપદાદાઓથી મંડી વર્ષો પુરાનો આ મેળો અમારો છે. એ મેળો સમાજે જાળવી રાખેલો છે. આ મેળાની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના માટે સમસ્ત સમાજે કેટલાક નિયમો બનાવ્યા છે કે મેળામાં આવવું તો ધક્કામુક્કી કરવી નહીં, કોઈ નશીલા પદાર્થ પીવા નહીં અને વેર ઝઘડા નહીં કરવા, જૂના અદાવતો રાખી અને શાંતિ અને સલામતી જાળવી અને સમસ્ત સમાજનું હિત જળવાઈ રહે તેના માટે સમસ્ત હિન્દુ સમાજ સાથે મળી અને આ સમાજનું કામ કરતો હોય છે અને અમારા પરંપરા જે જળવાઈ રહે છે.